નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભરૂચમાં ગેરકાયદેસર રીતે વિદેશીઓ પકડાયા. એસઓજીએ બાંગ્લાદેશના પંદર નાગરિકોને ઝડપ્યા, દસ્તાવેજો જપ્ત. ભરૂચ શહેરમાં એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. નન્નુ મિયા નાળા અને વાહલુ ગામ વિસ્તારમાં દરોડા પાડીને પંદર બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી છે. એસઓજીની ટીમે શંકાસ્પદ દસ્તાવેજો ધરાવતા નાગરિકોના પાસપોર્ટ અને રહેઠાણ સંબંધિત તમામ કાગળો જપ્ત કર્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આ લોકો લાંબા સમયથી ભરૂચમાં રહેતા હતા. કેટલાક લોકોએ સ્થાનિક સ્તરે રોજગાર પણ મેળવી લીધો હતો. પોલીસે ધરપકડ કરાયેલા તમામ લોકોને હેડક્વાર્ટર મોકલી દીધા છે. એલઆઈબી વિભાગ દ્વારા તેમની વધુ પૂછપરછ કરવામાં આવશે. બાંગ્લાદેશ સરકારને આ અંગેનો રિપોર્ટ મોકલવાની કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. સ્થાનિક પોલીસે શહેરમાં વધુ શંકાસ્પદ વ્યક્તિઓની હાજરી અંગે તપાસ શરૂ કરી છે. આ ઘટનાથી શહેરમાં ચર્ચાનું વાતાવરણ સર્જાયું છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.